અમદાવાદમાં કંઈક મોટું થવાનું નક્કી છે. ગૃહમંત્રીની ઓફિસમાં પોલીસ અને પ્રશાસનની મહત્વની બેઠક મળી. પોલીસ કમિશનરની ચંડોળા તળાવની મુલાકાત બાદ ગાંધીનગરમાં બેઠકોનો દોર. અમદાવાદ કલેક્ટર, પોલીસ કમિશનર, ગૃહ વિભાગના ઉચ્ચ અધિકારીઓ બેઠકમાં હાજર. ચંડોળા તળાવની ગેરકાયદેસર વસ્તી પર બુલડોઝર ફરે તેવી શક્યતા. મોટી કાર્યવાહી થઈ શકે છે. જે રીતે બેઠક કરવામાં આવી છે, ઘૂસણખોરો વિરુદ્ધ અમદાવાદમાં કંઈક મોટું થવાનું નક્કી માનવામાં આવી રહ્યું છે. ગૃહમંત્રીની ઓફિસમાં પોલીસ અને પ્રશાસનની મહત્વની બેઠક મળી. પોલીસ કમિશનરની ચંડોળા તળાવની મુલાકાત બાદ ગાંધીનગરમાં બેઠકોનો દોર શરૂ થયો છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી હિરેન, જે ગેરકાયદે રહેતા લોકો છે તેમની વસાહતો પર કયા પ્રકારની કાર્યવાહી થઈ શકે છે?
જો ગેરકાયદે કરતા આજે સમગ્ર મુદ્દો છે એ બાંગ્લાદેશી ઘૂસણખોરોનો મુદ્દો છે. અમદાવાદ પોલીસે તેમને અટકાયત કરી હતી, ત્યારબાદ આઈડેન્ટિફાઈ કર્યા. આજે સવારે પણ અમદાવાદ શહેર પોલીસ કમિશનર ત્યાં ગયા હતા, ચંડોળા તળાવ ત્યાં મુલાકાત કરી હતી. મુલાકાત બાદ તેમણે નિવેદન આપ્યું હતું કે ભૂતકાળમાં અહીંયા ડિમોલેશનની કામગીરી થઈ છે, કોર્પોરેશને કરી છે અને જરૂર પડશે તો કોર્પોરેશન કરશે. આ નિવેદનના ગણતરીના મિનિટો બાદ Ahmedabad police commissioner, Ahmedabad municipal commissioner, અમદાવાદના કલેક્ટર, ઝોન છ ના ડીસીપી, આ તમામ લોકો પહોંચે છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની કેબિનમાં અને અત્યારે આ બેઠક ચાલી રહી છે. આ બેઠક જે ચાલી રહી છે અને બે દિવસ પહેલા જે કાર્યવાહી થઈ તેના ઉપરથી હાલ એ અંદાજો લગાવવામાં આવી રહ્યો છે કે અમદાવાદની અંદર ઘૂસપેઠિયાઓ ઉપર મોટી કાર્યવાહી થાય તે પ્રકારેની અત્યારે પ્રક્રિયાઓ શરૂ થઈ હોય એ પ્રકારેનો અંદાજ આવી રહ્યો છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે ચંડોળા તળાવ એ જગ્યા છે કે જ્યાં આ બાંગ્લાદેશી ઘૂસપેઠિયાઓ આવી અને વર્ષોથી રહે છે. એકવાર નહીં પરંતુ ભૂતકાળમાં બે બે વખત અહીંયા ડિમોલેશન થયું છે. તમામ કાચા પક્કા જે મકાનો હતા, જે બાંધકામો હતા એ દૂર થયા અને ત્યારબાદ ગણતરીના મહિનાઓમાં ફરી ત્યાં પાછું બાંધકામ થઈ જાય છે, કાચા પાકા ઝૂંપડા થઈ જાય છે અને આ વસ્તી પાછી ત્યાં આવીને રહે છે. પરંતુ આ વખતે ગૃહ વિભાગ અને અમદાવાદ પ્રશાસન જડમૂળમાંથી સફાયો કરવા માંગતું હોય એ પ્રકારેની મિટિંગનો દોર શરૂ થયો છે.
જી
જ્યાં સુધી માહિતી મળે છે અને જે અંદાજ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહ્યો છે એ મુજબ હવે ગણતરીના કલાકોમાં અથવા તો એક બે દિવસની અંદર ચંડોળા તળાવની અંદર મોટી કાર્યવાહી પોલીસ.
જી જી આભાર હિરેન તમામ જાણકારી આપવા માટે. તો આ બેઠક પહેલા જ પોલીસ કમિશનર ચંડોળા તળાવ વિસ્તારની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા અને ત્યાં તેમણે શું કહ્યું હતું, આવો સાંભળીએ.
અત્યારે આપણે અહીંયા ચંડોલા તલાવના જે આસપાસ જે વસાહત છે, જે ગેરકાયદેસર અહીંયા આવીને બાંગ્લાદેશીઓ રહે છે, એના વિરુદ્ધ આપણે બહુ સ્ટ્રોંગ કાર્યવાહી કરી હતી. તો અહીંયા આપણે ફક્ત જોવા માટે આવ્યા છીએ કે હાલમાં અહીંયા શું પોઝિશન છે, શું પ્રવૃત્તિ અહીંયા કોઈ ચાલે છે કેમ. પણ મોટા ભાગે જુઓ તો બધા મકાનો મકાનો બંધ છે, કોઈ માણસ અહીંયા કોઈ નજર આવતા નથી. ફક્ત આપણે જોવા માટે આવ્યા હતા અહીંયા અને અમુક લોકો અહીંયાથી જતા રહ્યા છે. પણ આ જે એરિયા છે એ બધા જાણીતા છે. આ જે બાંગ્લાદેશીઓ અહીંયા રહે છે એ અગાઉ પણ એ લોકો વિરુદ્ધ કાર્યવાહી થઈ હતી. અહીંયા ડિમોલિશન પણ પહેલાં કોર્પોરેશને કર્યા હતા નવ દસમાં, અને અમુક અમુક વખતે ડિમોલિશન થતા જ હોય છે. પણ અહીંયા ફરીથી આ લોકો ઇલીગલી બનાવી લે છે અને અહીંયા પછી એ વસાહત કરતા રહે છે અને પછી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં પણ એ સંડોવાયેલા હોય છે.